વારિસ પંજાબ ડેના વડા અમૃતપાલસિંહે પંજાબની ખડૂર સાહિબ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી. ખાલિસ્તાન સમર્થક અમૃતપાલ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. હાલ તે રાષ્ટ્રીય સુરક્ષા કાયદા હેઠળ આસામની દિબ્રુગઢ જેલમાં બંધ છે. અમૃતપાલના વકીલે પણ આ વાતની પુષ્ટિ કરી છે. મહત્વનું છે કે અમૃતપાલ સિંઘ ખાલિસ્તાની સમર્થક અને વારિસ પંજાબ દેનો પ્રમુખ છે. તે હંમેશા અલગ દેશ ખાલિસ્તાનની માંગ કરતો રહ્યો છે. વારિસ પંજાબ દે સંગઠન પંજાબી અભિનેતા દીપ સિદ્ધુ દ્વારા બનાવવામાં આવ્યું હતું, પરંતુ દીપ સિદ્ધુના મૃત્યુ બાદ અમૃતપાલે સંગઠન પર કબજો કરી લીધો હતો. તેણે ભારત આવીને સંસ્થામાં લોકોને જોડવાનું શરૂ કર્યું. અમૃતપાલ આઈએસઆઈ લિંક જણાવવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.